નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, આપ સૌ જાણો છો કે હવે લોકસભાની ચૂંટણીના માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. આ દરમિયાન અનેક પાર્ટીએ પોતાના મોટાભાગના ઉમેદવારો પણ જાહેર કર્યા છે, જે પોતાના ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે. ત્યારે તમને જણાવી દઈએ કે ગુજરાતની Rajkot બેઠક ઉપર ભાજપે કેન્દ્રીય મંત્રી રૂપાલાને ટિકિટ આપી છે. મિત્રો, કેન્દ્રીય મંત્રી અને Rajkot લોકસભા બેઠક પરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન મામલે હજુ પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. પરષોત્તમ રૂપાલા દ્વારા બે દિવસ પૂર્વે માફી માંગતો વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કર્યા બાદ પણ ક્ષત્રિય સમાજ તેમજ કરણી સેનાના આગેવાનો તેમજ સ્વયંસેવકોમાં વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. મિત્રો, મંગળવારના રોજ Rajkot શહેરના પ્રદ્યુમન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બહુમાળી ભવન ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ લોકો એકઠા થયા હતા. એકઠા થયેલા લોકોએ નારેબાજી પણ કરી હતી. આ સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા Rajkot લોકસભા બેઠક પર પોતાનો ઉમેદવાર ફેરવવામાં આવે તેમજ રૂપાલાની ટિકિટ અન્ય કોઈ વ્યક્તિને ફાળવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. મિત્રો, ગુજરાત કરણી સેનાના પ્રદેશ પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજા દ્વારા સોશિયલ મીડિયાની વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું કે ક્ષત્રિય સમાજની હાલ એક ખૂબ જ માંગ છે કે પરષોત્તમ રૂપાલાની જગ્યાએ અન્ય વ્યક્તિને ટિકિટ આપવામાં આવે. જો ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્ષત્રિય સમાજની માંગ સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં ઘરે ઘરે જઈને ક્ષત્રિય સમાજ દ્વારા પરષોત્તમ રૂપાલાનો વિરોધ નોંધવામાં આવશે. મિત્રો, ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ક્ષત્રિય સમાજના પચાસ લાખ મતદાતા હોવા છતાં પણ આ દિવસ સુધી તેમને એક પણ ટિકિટ આપવામાં આવી નથી. મિત્રો, ગુજરાત પ્રદેશ કરણી સેનાના મહિલા અધ્યક્ષ પદ્મિનીબા વાળાએ મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે હું ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા છું, જેના કારણે હાલ Rajkot શહેર ખાતે અમે પરષોત્તમ રૂપાલાનો પ્રચાર કરતા હતા, પરંતુ અમને સ્વપ્ને પણ ખ્યાલ નહોતો કે પરષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ વિશે આવું વિચારે છે. પરષોત્તમ રૂપાલા જાહેરમાં આવીને ક્ષત્રિય સમાજના વ્યક્તિઓની માફી નહીં માંગે ત્યાં સુધી ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત રહેશે. નોંધનીય છે કે તાજેતરમાં Rajkot શહેર ખાતે યોજાયેલા રૂખી સમાજના કાર્યક્રમમાં પરષોત્તમ રૂપાલાએ એવું કહ્યું હતું કે મહારાજાઓ બ્રિટિશરો સામે ઝૂકી ગયા હતા તેમજ તેમની સાથે રોટી બેટીના વ્યવહારો પણ કર્યા હતા, પરંતુ રૂખી સમાજ ન તો ભયથી ન તો ભૂખથી કોઈની સામે ઝૂક્યો હતો તેવું નિવેદન આપ્યું હતું. જોકે તે બાદ તેમણે માફી પણ માંગી લીધી હતી.